નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને મિત્રો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતના હજારો લોકોના ખાતામાં સોમવારે મિત્રો પીએમ નરેન્દ્ર મોદી નાખશે 93 કરોડ રૂપિયા. જ્યાં દોસ્તો, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત ઝારખંડ, ગુજરાત, ઓડિશા અને અન્ય રાજ્યોના લગભગ 10 લાખ લાભાર્થીઓને આગામી અઠવાડિયે સ્વીકૃતિ પત્ર સાથે મકાન માટે પહેલો હપ્તો મળી જશે. અને કેન્દ્રીય ગ્રામીણ વિકાસ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ જાણકારી આપી છે. અને કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 17 તારીખે ઓડિશામાં આયોજિત રાષ્ટ્રીય સ્તરના કાર્યક્રમમાં સ્વીકૃતિ પત્ર વિતરણ કરશે તથા મિત્રો, પીએમએવાયસીજીનો પ્રથમ હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે અને પ્રધાનમંત્રી ડિજિટલ માધ્યમથી 3180 કરોડ રૂપિયાનો પ્રથમ હપ્તો સીધો લાભાર્થીઓના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. અને મિત્રો, 26 લાખ લાભાર્થીઓને પોતાના નવા ઘરનું સપનું પૂરું કરવામાં આવશે. અને કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી આવાસ પ્લસ 2024 એપ પણ લોન્ચ કરવામાં આવશે. અને મિત્રો, આ એપનો ઉદ્દેશ પાત્ર લાભાર્થીઓને યાદીમાં સામેલ કરીને પાક્કા મકાન ફાળવવામાં મિત્રો આવશે. અને ગ્રામીણ વિકાસ મંત્રાલય અનુસાર ચાલુ નાણાકીય વર્ષમાં ઓડિશાને 22,572 ઘરનો ટાર્ગેટ આપ્યો છે, જેના માટે મિત્રો 41.32 કરોડ રૂપિયાની રકમ પણ જાહેર કરવામાં આવી છે. અને મિત્રો, ઝારખંડમાં 15 તારીખે એટલે કે મિત્રો આજે એક કાર્યક્રમમાં પ્રધાનમંત્રી રાજ્યના લગભગ 20,000 લાભાર્થીઓને સ્વીકૃતિ પત્ર પણ આપશે અને લાભાર્થીઓના બેંક ખાતામાં સીધા 5 કરોડ રૂપિયાની વધારાની રકમ ધનરાશિ ટ્રાન્સફર કરવામાં આવશે. અને મિત્રો, આ ઉપરાંત 47,000 લાભાર્થીઓને નવનિર્મિત મકાનનો ગૃહ પ્રવેશ સમારંભ પણ આયોજિત કરવામાં આવશે. તો ખરેખર મિત્રો, ગુજરાતના હજારો લોકોના ખાતામાં મિત્રો સોમવારે પીએમ નરેન્દ્ર મોદી નાખશે 93 કરોડ રૂપિયા. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. 44 લાખ ખેડૂતોના વીજ બિલના લેણા માફ કરવામાં આવશે. એટલે કે મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણીમાં પહેલા શિંદે સરકારે સમાજના દરેક વર્ગને આકર્ષવાનો પ્રયાસ શરૂ કરી દીધો છે. જ્યારે મિત્રો સરકારે ખેડૂતો માટે મોટી પણ જાહેરાત કરી છે અને મહારાષ્ટ્રના 44 લાખ ખેડૂતોના વીજ બિલના લેણા માફ કરવામાં આવશે. અને મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારે વિધાનસભામાં 2024-25ના બજેટ દરમિયાન મિત્રો આ અંગેની જાહેરાત પણ કરી હતી. અને આ સાથે કપાસ અને સોયાબીન ઉગાડતા ખેડૂતોને પ્રતિ હેક્ટર 5,000 રૂપિયાનું બોનસ પણ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો ગરીબોને 15,000 સુધીની સહાય કરવામાં આવશે. જી હા દોસ્તો, ગુજરાત સરકાર દ્વારા લોકોને ઘરઘંટી ખરીદવા માટે મિત્રો મળશે 15,000 સુધીની સહાય. ગુજરાત સરકાર દ્વારા લોકોને ઘરઘંટી ખરીદવા માટે મિત્રો સરકાર દ્વારા એક યોજના જાહેર કરવામાં આવી છે અને મિત્રો 15,000 સુધીની સહાય ગુજરાત સરકાર દ્વારા રાજ્યના પછાત તેમજ ગરીબ લોકોને બેરોજગાર છે તેવા લોકોને મિત્રો આત્મનિર્ભર બનાવવા તેમજ સ્વરોજગારી બનાવવા માટે મિત્રો એક યોજના બહાર પાડવામાં આવી છે, જેનું નામ છે ઘરઘંટી સહાય યોજના. આ યોજના હેઠળ સરકાર રૂપિયા 15,000ની સહાય આપે છે અને આ યોજના એવા લોકોને સ્વરોજગારી અને આત્માનો એટલે કે મિત્રો આત્માનો બનાવવા તેમજ તેમના હિત માટે મિત્રો બનાવવામાં આવી છે. અને આ યોજના હેઠળ 15,000 રૂપિયા આપીને ઘરઘંટી લેવામાં ગુજરાત સરકાર સહાય કરે છે. જો મિત્રો તમારે પણ ઘરઘંટી મેળવવી હોય તો મિત્રો આ ડોક્યુમેન્ટ તમારે મિત્રો જરૂરી છે, એટલે કે રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડની નકલ, આધાર કાર્ડની નકલ, અરજદારનો ઉંમર અંગેનો પુરાવો, જાતિનો દાખલો, ગ્રામ્ય વિસ્તારનો બીપીએલ સરકાર સાથેનો દાખલો, શહેરી વિસ્તાર માટે સુવર્ણ કાર્ડની નકલ, મિત્રો આવકનો દાખલો અને અનાજ દળવાનો ધંધો કરેલ હોય તેનો મિત્રો અનુભવનો દાખલો જરૂરી છે. ત્યાર પછી મિત્રો તમને 15,000 સુધીની સહાય કરવામાં આવશે. તો મિત્રો રેશન કાર્ડ ધારકો માટે સરકારે લીધો છે મોટો નિર્ણય. તમામે તમામ મિત્રો રેશન કાર્ડ ધારકો મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. તેમાંથી મિત્રો સરકાર વિવિધ પ્રકારના લોકો માટે વિવિધ યોજનાઓ લાવે છે અને મિત્રો આમાંથી મોટા ભાગની યોજનાઓ ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે છે અને કેન્દ્ર સરકાર ગરીબોને મફત રેશન આપે છે અને સરકાર તમામ રેશન કાર્ડ ધારકોને મફત રેશન યોજના હેઠળ રેશન પૂરું પાડે છે. પરંતુ હવે તેમાં મિત્રો મોટો ફેરફાર થયો છે. ભારત સરકારની મફત રેશન યોજના હેઠળ દેશના 90 કરોડ લોકોને મફત રેશન આપવામાં આવે છે. તેમાં મિત્રો પહેલા લોકોને મફતમાં ચોખા આપવામાં આવતા હતા, પરંતુ હવે સરકારના નવા નિર્ણયથી મફતમાં ચોખા મળવાનું બંધ થઈ જશે, કારણ કે હવે સરકાર રેશન કાર્ડ ધારકોને મફત ચોખાના બદલે 9 જરૂરી વસ્તુઓ આપશે. મિત્રો આ વસ્તુઓમાં ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે. અને સરકારે આ નિર્ણય લોકોના સ્વાસ્થ્યને સુધારવા અને તેમના ખોરાકમાં મિત્રો પોષણ સ્તરનું વધારવા માટે લીધો છે. અને મિત્રો આનાથી લોકોના નવજીવનની ગુણવત્તામાં પણ સુધારો થઈ શકે છે.
તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે, એટલે કે બનાસકાંઠા જિલ્લામાં સિઝનનો 89.51% વરસાદ થયો છે અને ડેમમાં અપૂરતો જળ સંગ્રહ, ખેડૂતો મિત્રો ચિંતામાં મુકાયા છે. જે આ દોસ્તો, બનાસકાંઠા જિલ્લામાં ચાલુ વર્ષ નબળા ચોમાસાને લઈ 14માંથી 11 તાલુકામાં હજુ સુધી સિઝનનો 100% વરસાદ પડ્યો નથી, પરંતુ લાખણી, વડગામ અને ધાનેરાને બાદ કરતા બાકીના 11 તાલુકામાં સિઝનનો સરેરાશ 64થી 99% વરસાદ થયો છે. જો કે ચાલુ વર્ષ અપૂરતા વરસાદને લઈને જીવાદોરી સમાન દાંતીવાડા, સીપુ અને મુક્તેશ્વર ડેમમાં પણ અપૂરતો જળ સંગ્રહ થયો છે, જેના કારણે મિત્રો સિંચાઈના પાણીની સમસ્યા સર્જાવાની ભીતિ પણ સર્જાવામાં આવી છે, જેનાથી ખેડૂતો તેમજ પશુપાલકો ચિંતામાં મિત્રો મૂકવામાં આવ્યા છે. ત્યારબાદ મિત્રો વધુ એક સમાચાર મળી રહ્યા છે. ખાદ્ય તેલ અને ફ્રૂટ પર સરકારે રાતોરાત કસ્ટમ ડ્યુટી વધારી દીધી છે. જ્યાં દોસ્તો, સામાન્ય માણસ મોંઘવારીને લઈને સતત પરેશાન છે, ત્યારે મિત્રો કેન્દ્ર સરકારે વધુ એક ઝટકો આપતા ફ્રૂટ અને રોજિંદા જીવનમાં વપરાતા ખાદ્ય તેલ રિફાઇન્ડ ઓઇલ પર કસ્ટમ ડ્યુટી વધારવાનો નિર્ણય લીધો છે. મિત્રો, આ વધારો સનફ્લાવર તેલ, પામ તેલ અને સોયાબીન તેલ પર કરવામાં આવ્યો છે અને સરકારે જાહેરાત કરેલા નોટિફિકેશન અનુસાર ક્રૂડ ઓઇલ પર કસ્ટમ ડ્યુટી 0થી લઈને વધારીને 20% વધારવામાં આવી છે. જ્યારે મિત્રો ખાદ્ય તેલ પર કસ્ટમ ડ્યુટી વધારીને હવે 32.5% કરી દેવામાં આવી છે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો શૌચાલય બનાવવા માટે મિત્રો સરકાર દ્વારા 12,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જી હા દોસ્તો, ભારતને સમૃદ્ધ બનાવવા માટે સરકાર મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી છે. જ્યારે આ યોજના હેઠળ દેશના લગભગ 11 કરોડ ઘરોમાં શૌચાલય બનાવવામાં આવ્યા છે. મિત્રો, અગાઉ આ યોજના હેઠળ 10,000 સહાયની રકમ આપવામાં આવતી હતી, પરંતુ હવે એ બાદમાં વધારીને 12,000 રૂપિયા કરવામાં આવી છે. અને મફત શૌચાલય યોજના 2024 માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. મિત્રો, આ તમે પણ આ યોજનાનો લાભ મેળવવા માંગતા હોય તો તમારા ઘરમાં પહેલાં જ શૌચાલય ન હોવું જોઈએ, ત્યારબાદ મિત્રો આ યોજનાનો લાભ તમને મળશે. એટલે કે આ યોજના થકી 12,000 રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવશે. તો મિત્રો, આ સાથે જ આપણા સમાચાર અહીંયા પૂરા થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.